શું તમારા બાળકો પણ જ્યારે બ્રાઉની ખાવાની જીદ કરે છે ત્યારે તમે બેકરીમાંથી લાવીને આપો છો, જેની અંદર મેંદો અને પામ ઓઇલનો ઉપયોગ થતો હોય છે? તો આજે હું ઘઉંના લોટની બ્રાઉની બનાવીશ, એ પણ એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ જશે અને બેકરી જેવી જ બનશે. તો ઘઉંના લોટની બ્રાઉની બનાવવા માટે પચાસ ગ્રામ બટર અને અડધો કપ જેટલી દળેલી ખાંડ, બંને વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે ફ્લફી કરી લઈશું. હવે ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે અહીંયા હું બે કપ એડ કરી રહી છું. અડધી teaspoon baking powder, one by four teaspoon જેટલું બેકિંગ સોડા, બે કપ જેટલો કોકો પાવડર અને થોડું થોડું દૂધ એડ કરીને આ રીતનું લમ્સ ફ્રી બેટર તૈયાર કરી લઈશું. હવે કોઈપણ મોલ્ડની અંદર ઓડી ઇકોબેક લાઇનર પેપરની અંદર બધું જ બેટરને એડ કરી લઈશું અને એકથી બે વખત ટેપ કરીને ઉપરથી ચોકલેટના ચંક્સ અને થોડી એવું ચોકો ચિપ્સ એડ કરી લઈશું અને એકસો એંસી ડિગ્રી પર ઓવનને પાંચ મિનિટ પ્રીહીટ કરીને દસ મિનિટ બેક કરી લઈશું. તમે કડાઈમાં વીસથી પચીસ મિનિટ સુધી પણ બેક કરી શકો છો. એકદમ સરસ એવી બ્રાઉની તૈયાર થઈ ગઈ છે. ઠંડી થયા પછી સાઈડની કિનારી અલગ કરીને બ્રાઉનીને આ રીતે ઊંધી કરીને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી પરફેક્ટ બ્રાઉની તૈયાર છે. અત્યારે બાળકોનું વેકેશન ચાલી રહ્યું છે, તો માર્કેટ કરતાં ઘરે જરૂરથી તમે પણ ટ્રાય કરજો. એટલી પરફેક્ટ અને ટેસ્ટી બનશે, કોઈ નહીં કે તમે ઘઉંના લોટમાંથી બનાવીને તૈયાર કરી છે. ઉપરથી આ રીતે વેનેલા આઈસ્ક્રીમ એડ કરી પણ કરી શકો છો. તો તમે પણ મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.